અને હું સાયન્સનો માણસ છું એટલે મુક્તક કવિતા એ બધું મને કાંઈ ખબર નથી, પણ મને પોએટ્રી સાંભળવાની મજા આવે એટલે અલગ અલગ કવિઓને સાંભળું છું, એટલે એની કવિતા હું તમારી સામે રિપ્રેઝેન્ટ કરું છું. જુનાગઢના કવિ છે મિલિંદ ગઢવી. તેની એક સરસ રચના, ધાર્યા કરતા વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ. ધાર્યા કરતા વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ. મેં હસવાનું શીખી લીધું, દુનિયાને મુશ્કેલી થઈ ગઈ. મેં હસવાનું શીખી લીધું ને દુનિયાને મુશ્કેલી થઈ ગઈ. અને ઘેટા પાછળ ઘેટા ચાલ્યા, મહેશભાઈ ચૂંટણી આવે છે હમણાં, ઘેટા પાછળ ઘેટા ચાલ્યા, સમજણ સામે રેલી થઈ ગઈ. ધાર્યા કરતા વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ. મેં હસવાનું શીખી લીધું, દુનિયાની મુશ્કેલી થઈ ગઈ. ઘેટા પાછળ ઘેટા ચાલ્યા, સમજણ સામે રેલી થઈ ગઈ. ને બે ફળિયાએ પ્રેમ કર્યો હતો, બે ફળિયાએ પ્રેમ કર્યો હતો, વંડીમાંથી ડેલી થઈ ગઈ. બે ફળિયાએ પ્રેમ કર્યો તો વંડીમાંથી ડેલી થઈ ગઈ. ને દર્પણમાં એવું તે શું જોયું કે જમકુ ડોશી ઘેલી થઈ ગઈ. એક બીજી કવિતા છે, મને મારી રુજુતામાં ઘણી તકલીફ પહોંચી છે, મને મારી રુજુતામાં ઘણી તકલીફ પહોંચી છે, સફળતામાં ઘણી તકલીફ પહોંચી છે, દીવાના ઢાળે ઢળવામાં ઘણી તકલીફ પહોંચી છે ને બરફની માફક પીગળવામાં ઘણી તકલીફ પહોંચી છે. પણ આ બે શેરને આટી મારી જાય એવો શેર વેણુ પુરોહિતે લખ્યો છે. જીવનનો અર્થ બીજો કંઈ નથી, જીવનનો અર્થ બીજો કંઈ નથી, બેઠો છું ગાડીમાં ને ઝડપથી ઝાડવા ગણતા ઘણી તકલીફ પહોંચી છે. એક કટાક્ષ છે, હજારો માનતા માની હતી કે દીકરી જન્મે, અને હવે એ ઈચ્છે છે કે દીકરીને ઘરે દીકરો જન્મે. આપણી આ વ્યસ્તતામાં મૃત સ્વજનનું દિલ દુભાય છે, આપણી આ વ્યસ્તતામાં મૃત સ્વજનનું દિલ દુભાય છે. 2 મિનિટનું મૌન પણ ક્યાં 2 મિનિટ પૂરું પડાય છે. તું ડગ ભરવાની હિંમત કર, ઉતરતા ઢાળ જેવો છું, મનાવી લે મને હું સાવ નાના બાળ જેવો છું. ને દરિયાના ઊંડાણો માપવાનું સાવ છોડી દે, દરિયાના ઊંડાણો માપવાનું સાવ છોડી દે, તું મારામાં ઉતર હું સાતમા પાતાળ જેવો છું. ઘણા એ ઈચ્છાએ તાપીને બેઠા કે આને અમારી ગરજ ક્યાં પડે છે, ઘણા એ ઈચ્છાએ તાપીને બેઠા કે આને અમારી ગરજ ક્યાં પડે. ને શિયાળામાં પણ આંસુ આંસુ જ રહે છે, આંખમાંથી બરફ ક્યાં પડે છે. એક કટાક્ષ છે, ઉઠો પડદો અને નાટક થયું એવું શરૂ, ઉઠો પડદો અને નાટક થયું એવું શરૂ, હવે લાગે છે કે પડદો માણવા જેવો હતો. સુખ ગયું તું ને એ જ રીતે દુઃખ રવાના થઈ જશે, સુખ ગયું તું ને એ જ રીતે દુઃખ રવાના થઈ જશે, આપણા દિવસો ફરી મજાના થઈ જશે. આપણે મોટા થવા કંઈ નહીં કરવું પડે, આપણે મોટા થવા હવે કંઈ નહીં કરવું પડે, આપણી ઈર્ષ્યા કરીને લોકો નાના થઈ જશે.
ધનતેજીનો એક શેર છે. ભલે હું વીતી ગયેલી કાલ છું, જિંદગી તું જો હું હજી એ ખુશહાલ છું. ભલે હું વીતી ગયેલી કાલ છું, જિંદગી તું જો હું હજી ખુશહાલ છું. ને મેં ઘણા આંસુ લુસ્યા ઉમ્રભર, મેં ઘણા આંસુ લુસ્યા ઉમ્રભર, હું બહુ ભીંજાયેલો રૂમાલ છું. જ્યારથી લોકો બધા વાદે સીડા ઈમેલના, જ્યારથી બધા લોકો વાદે સીડા ઈમેલના, જોવા પણ નથી મળતા હવે હસ્તાક્ષરો ફિમેલના. લોકો કહે છે કે મોરના ઈંડા ચિતરવા ન પડે, લોકો કહે છે કે મોરના ઈંડા ચિતરવા ના પડે, હું પૂછું છું કે ઈંડા મોરના કે ઢેલના? મનગમતા નામને ઉંમરના કહો, મનગમતા નામને ઉંમરના કહો, ને એ તો ગમે ત્યારે હાથ પર લખાય. મનગમતા નામને ઉંમરના હોય એ તો ગમે ત્યારે હાથ પર લખાય. મોસમને જોઈને ફૂલ ના ખીલે, એના ખીલવાથી મોસમ બદલાય. મોસમને જોઈને ફૂલ ના ખીલે, એના ખીલવાથી મોસમ બદલાય. ક્યારેક ઈશ્વર ફોન કરીને પૂછે ક્યાં પહોંચ્યો, ક્યારેક ઈશ્વર ફોન કરીને પૂછે કે ક્યાં પહોંચ્યો, હું કહું છું આવું છું રસ્તામાં. ચાલ પર્વત પર ચડીને ખૂબ શીશો પાડીએ, ખલીલ ધનતેજીનો શેર છે. ચાલ પર્વત પર ચડીને ખૂબ શીશો પાડીએ, જો આ સન્નાટો ના તૂટે તો તિરાડો પાડીએ, જો આ સન્નાટો ના તૂટે તો તિરાડો પાડીએ. ને કંઈક એવું કશું કરીએ સૌ ચોંકી ઉઠે, કંઈક એવું કશું કરીએ કે સૌ ચોંકી ઉઠે, થઈ શકે તો ચાલ પરપોટામાં ખભો પાડીએ. મારા જીવનમાં તું આવી હતી ને, હે ને, ને રણમાં પગલા પાડી તને, હે ને, ને મને બસ અમસ્તો તાવ આવ્યો હતો ને તે બાધા રાખી હતી ને, હે ને. તું ચિઠ્ઠીનો જવાબ આપવો ભૂલ્યો, હું ચિઠ્ઠીનો જવાબ આપવો ભૂલ્યો, ને દર્પણ સામે તે શીશો પાડી હતી, હે ને. બે ફૂલોને સાવ અડોઅડ જોઈને તે મારી હથેળી દાબી હતી ને, હે ને. એક છેલ્લો શેર છે. નથી પાણી આપતી કે નથી ચા મૂકતી તું, નથી પાણી આપતી કે નથી ચા મૂકતી તું, તું સાચે જ હવે મારાથી કંટાળી લાગે છે. પણ મારા વાળી કંટાળી નથી, ચા બનાવે.